Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. સભાશિક્ષકનું પુસ્તક, એનો નવમો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જે કંઈ કામ તારા હાથે લાગે તે મન લગાડીને કર. હિન્દી અનુવાદમાં લખ્યું છે, જો કામ તુજે મિલે ઉસે અપની શક્તિ ભર કરના. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજનું જે વચન છે એ આપણને એ બાબત સંબંધી સૂચન કરે છે કે આપણા હાથે જે પણ કામ લાગે એ કામને આપણે મન લગાડીને કરવાનું છે. ઘણા લોકો પોતાની નોકરીની અંદર, પોતાની સેવાની અંદર, પોતાના વ્યવસાયની અંદર અને પોતાના અભ્યાસની અંદર એટલા માટે સફળતા પ્રાપ્ત નથી કરતા, કારણ કે તેઓ પોતાની એ કાર્યની બાબતોમાં બેદરકાર હોય છે. પરંતુ જે વ્યક્તિ પોતાનું કાર્ય મન લગાડીને કરે છે, પૂરા પરિશ્રમની સાથે, પૂરા હૃદયથી જ્યારે તે પોતાનું કાર્ય ઈશ્વરના હાથોમાં સોંપતા મન લગાડીને કરે છે, ત્યારે એ વ્યક્તિને બહુ અદ્ભુત સફળતા મળે છે. વાલાઓ, આપણે કદી પણ આપણા કાર્ય પ્રત્યે બેદરકાર ન રહીએ, ચાહે કોઈ પણ ક્ષેત્રની બાબત કેમ ના હોય, એ ચાહે કોઈ પણ ઘરની બાબત કેમ ના હોય. જો કોઈ કારીગર ઘર બનાવવામાં બેદરકાર રહે તો શું થાય? એ ઘર બહુ ઝડપથી ધ્વસ્ત થતું જાય. પરંતુ કોઈ વ્યક્તિ પોતાનું મન લગાડીને જો એ ઘરના મટીરિયલની બાબતોમાં, એની કામગીરીની બાબતમાં બહુ ચોક્કસ રીતે ધ્યાન આપે, તો ચોક્કસપણે તેની મજબૂતાઈ, તેનો ટકાઉપણું કંઈક અલગ જ હોય. આ બાબતો વાલાઓ આ આત્મિક ક્ષેત્રની અંદર પણ આપણને લાગુ પડે છે. યુસુફના માટે લખ્યું છે કે તે જે કંઈ પણ કામમાં હાથ લગાવતો હતો તેમાં તે સફળ થતો હતો. એટલે કે તે પોતાનું કામ એવી રીતે કરતો હતો કે એના અધિકારી એનું કામ જોઈને ખુશ થતા હતા અને એટલા માટે તેને ત્યાં પ્રમોશન પણ મળ્યું.
જ્યારે કોઈ વ્યક્તિ ખંતથી પોતાનું કામ કરે છે, હૃદય લગાડીને જ્યારે તે પોતાનું કામ કરે છે, ત્યારે તેના પરિણામો કંઈક ઉત્તમ અને અદ્ભુત જ હોય છે વાલાઓ. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ બરાબર રીતે કામ નથી કરતો, બાઇબલમાં લખ્યું છે કે પ્રભુની સેવા કરવામાં જે કોઈ વ્યક્તિ તેના કામમાં બેદરકાર હોય તો તે શ્રાપિત થાવ. વલાઓ, આપણે પરમેશ્વરના લોક તરીકે દરેક કામમાં આપણું મન લગાડવાનું છે અને ત્યારે જ આપણને સફળતા મળશે. જે કામ આપણા હાથે લાગે, ચાહે નાનું પણ કામ હોય, તો પણ મન લગાડીને કરો. જ્યારે માણસ નાના કામમાં પોતાનું મન તુચ્છ કરે છે ત્યારે વ્યક્તિ કદી મોટા કામ સુધી પહોંચતો નથી. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ નાની બાબતોમાં વિશ્વાસુ રહે છે, નાની બાબતોમાં મન લગાડીને કામ કરે છે, ત્યારે એ વ્યક્તિ ઉન્નતિ પ્રાપ્ત કરે છે અને તે વૃદ્ધિ પામે છે, તે ફળવંત થાય છે અને તેના હાથોના કામોને પ્રભુ સ્થાપન કરે છે. ત્યારે પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ, કૃપાળુ ને દયાળુ ઈશ્વર પિતા, આજના સંદેશના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમે કદી પણ પ્રભુ સેવાના ક્ષેત્રમાં કે પછી તમે અમને જે જવાબદારીઓ આપી હોય એ ક્ષેત્રમાં અમે કદી બેદરકાર કે આળસુ માલુમ ના પડીએ, પરંતુ પ્રભુ જે કામ અમારા હાથે લાગે એને અમે મન લગાવીને કરીએ તેવી તમે કૃપા થવા દો. હું તમને સર્વ આદર, સર્વ મહિમા આપું છું પ્રભુ ઈસુના નામે, આમીન. May God bless you. Have a blessed day. Shalom.